રૂપાલાને હટાવો, સમાજ બચાવો. અમારે ભાજપ જોડે, કોંગ્રેસ જોડે કોઈ લેવા દેવા નથી. અમારે અમારા સમાજની અસ્મિતા ઉપર જે આ પ્રહાર થયો છે એના વિશે આવેદન આપવા આવ્યા છીએ અમે. અમારે કોઈ પક્ષથી કોઈ લેવા દેવા નથી. અમારે અમારા સમાજની અસ્મિતા જળવા રહે એ હેતુ આપ સરકારશ્રીને એક નમ્ર અપીલ છે કે અમારા સમાજ વતી આવા નિવેદનો આપવાના બંધ કરે. અમારો સમાજ અત્યારે અમારી જાતે લડી રહ્યો છે, કોઈ પક્ષ ઉપર નિર્ભર નથી અમારો સમાજ. અમારો સમાજ આત્મનિર્ભર સમાજ છે. તમે તો વાતો કરો છો આત્મનિર્ભરની, પણ લગભગ 70 વર્ષ તમારો સમાજ આત્મનિર્ભર છે, આજકાલનો નથી. એટલે અમારા સમાજ વતી આ અભદ્ર ટિપ્પણીઓ બીજા સમાજને ખુશ કરવા જે કરી રહ્યા છો, ભાજપવાળા કે કોંગ્રેસવાળા જે પણ હોય, હું કોઈ પક્ષની વાત નથી કરતો, હું ફક્ત મારા સમાજની વાત કરું છું. અમારા સમાજને નીચું દેખાડવાનું કામ હવે તમે બંધ કરો વહેલી તકે, તો તમારા માટે બધા માટે સારું રહેશે. આ અમારા સમાજની એક ઉગ્ર માંગ છે.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
રૂપાલા સાકી ટિકિટ જે એણે અભદ્ર ટિપ્પણી કરી છે, રૂપાલાને અમારે એક જ કહેવું છે, તું બીજા સમાજને ખુશ કરવા બીજા સમાજને નીચો પાડો, આ રાજકારણનો એક ભાગ છે, બધી અમને ખબર પડે છે, પરંતુ અમારા સમાજ વચ્ચે આ વખતે ખોટો ભટકાઈ ગયો છે ભાઈ. આ અમારી તને ચોખ્ખી ચીમકી છે. ગુજરાતમાં ક્યાંય પણ ઇલેક્શન લડશો તમે, અમે તમારો ઉગ્ર વિરોધ કરશું, કરશું ને કરશું. ક્યાંય પણ ટિકિટ ઉમેદવારી થવી ના જોઈએ, અમારી ઉગ્ર માંગ છે. આખો સાળકા તાલુકો, બાવળા તાલુકો સમાજ બધો ભેગો થયો છે. આ સમાજની એક જ માંગ છે, ટિકિટ રદ કરો. ભવિષ્યમાં પણ આ ટિકિટ ક્યાંય લડવો ના જોઈએ. રૂપાલાની ટિકિટ રદ કરો.
એ રૂપાલા અમારા દીકરી બહેનો સાથે બોલી ગયો છે, અમારા ક્ષત્રિયનો ડાઘ લાગી ગયો છે. એના કરતા અમને તલવાર અમારે તમને વાંધો નહીં, પણ અમારી બેન દીકરીને બોલી ગયો છે એટલે અમારા છાતીના ડાઘ લાગી ગયો છે. ક્ષત્રિયો આ રૂપાલાને હટાવે એને જ નિર્ણય આવશે. રૂપાલાને હટાવો જ.
સાહેબ ઉભા છે, આપણે બધા પ્રાંત સાહેબ આવ્યા નથી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.